Junagadh જિલ્લાની વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણી માટે કોંગ્રેસ દ્વારા નીતિન રાણપરિયાના નામ પર મહોર લગાવવામાં આવી. નામાંકન બાદ નીતિન રાણપરિયાની પ્રતિક્રિયા સામે આવી. તેમણે કહ્યું કે વિસાવદરના મતદારો બહારના ઉમેદવારોને સ્વીકારતા નથી. હું સામાન્ય પરિવારમાંથી આવું છું. પાર્ટીએ મારા પર વિશ્વાસ મૂક્યો. આપ અને ભાજપના ઉમેદવાર જતા રહેશે. મતદારો મને જંગી બહુમતીથી જીત અપાવશે. પરેશ ધાનાણી, ઇન્દ્રનીલ રાજ્યગુરુ સહિતના કોંગ્રેસના નેતાઓ હાજર રહ્યા.
આ ચૂંટણી કોંગ્રેસ પાર્ટી લડી રહી છે સરદારના સ્વાભિમાન અને બાબા સાહેબે બનાવેલા સંવિધાનના રક્ષણ માટે.
આ ચૂંટણીને આગળ
આ ચૂંટણીને આગળ ધપાવવા માટે કોંગ્રેસ પાર્ટીએ સંયુક્ત આખી ટીમે જ્યારે મારું નામ નક્કી કર્યું ત્યારે ભાજપ, આમ આદમી પાર્ટી અને એનો બાપ ભાજપ, આ બે પાસે વિસાવદર અને ભેસાણમાં એવો કોઈ ઉમેદવાર નહોતો કે એને આયાતી લઈ આવવા પડ્યા બેયને. ભાજપવાળા અને આમ આદમી પાર્ટીવાળા વિસાવદર વિધાનસભાને વાંજણી ગણે છે. એની પાસે એવો કોઈ ઉમેદવાર અહીંયા છે જ નહીં, એ એવું માને છે.
ત્યારે વિસાવદર ભેસાણની.
આજે તમે શું કહેવું? ત્યારે વિસાવદર ભેસાણની જનતા આ બધું જાણે છે. વિસાવદર ભેસાણની જનતા આયાતી ઉમેદવારને ક્યારેય સ્વીકારતી નથી. અને હું એક નાના પરિવારમાંથી આજે કોંગ્રેસ પાર્ટીએ મારી પસંદગી કરી છે, મારા ઉપર ભરોસો મૂક્યો છે, તો એ ભરોસાને વિસાવદર વિધાનસભાની જનતા સાર્થક કરી બતાવશે. આ ચૂંટણી કોંગ્રેસ પાર્ટી લડી રહી.